Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભાવિક સર, તમારી પાસે લઈને આવવા માંગીશ. અદાણી ગ્રુપ સારી એવી તેજી અહીંયાથી લોકોએ કરી હતી શુક્રવારના રોજ અને સોમવારના રોજ. હવે મંગળવાર ગઈકાલે થોડીક નફા વસૂલી જોવા મળી અને આજે સેકન્ડ ડે છે કે જે આપણને નફા વસૂલી સસ્ટેન થતી જોવા મળી રહી છે. હવે સર, સ્વાભાવિક છે કે જ્યારે તેજી આવી ત્યારે કોણે લાભ લીધો, નહીં લીધો એ પ્રશ્ન નહીં, પરંતુ હવે જ્યારે ઘટાડો આવી રહ્યો છે તો કયો સ્ટોક તમને એવું બેટર લાગી રહ્યો છે કે હવે બાય ઓન ડીપ તરીકે આપણે જોવું જોઈએ અદાણી ગ્રુપમાં સર?
I think Adani ગ્રુપમાં અદાણી એન્ટરપ્રાઇઝ છે એ હજી પણ સારો દેખાઈ રહ્યો છે, કારણ કે કમ્પેરેટિવલી આપણે બીજા જોઈએ સ્ટોક્સ, અદાણી પાવર જોઈએ, અદાણી એનર્જી જોઈએ તો એમાં થોડું કરેક્શન વધારે આવ્યું છે. અદાણી એન્ટરપ્રાઇઝમાં આપણે જોયું છે તેમાં કરેક્શન ઓછું આવ્યું છે. પ્લસ સ્ટ્રોંગ આપણે ચાર્ટ ઉપર પણ જોઈએ, ઓછી વોલેટિલિટી જોઈએ તો I think એક અદાણી એન્ટરપ્રાઇઝ જ દેખાઈ રહ્યું છે. આ છેલ્લા 3 દિવસમાં આપણે સારો એવો સ્ટોકમાં રનઅપ જોયું છે, એટલે અહીંયાથી હજી પણ હું કમ્ફર્ટેબલ નથી. મને લાગે છે કે હજી પણ થોડુંક પુલબેક આવી શકે છે. આવે છે કે 2570ની આસપાસ આવે છે તો ત્યાં હું કમ્ફર્ટેબલ છું લોંગ રિકમેન્ડેશન આપવા માટે. 2500ના સ્ટોપલોસ રાખી શકાય છે અને 2650થી 2680નો ટાર્ગેટ રાખી શકાય છે. તો અદાણી ગ્રુપમાં I think Adani enterprise છે જે અહીંયાથી થોડુંક પુલબેક આવે છે તો એકવાર ડેફિનેટલી બાય કરી શકાય છે.
જી બિલકુલ. તો અદાણી ગ્રુપમાં સરને અદાણી એન્ટરપ્રાઇઝ પસંદ છે કે જેમાં થોડો ઘટાડો આવે તો અહીંથી ખરીદી કરવાની સલાહ બની રહી છે અને જેમ સરે ટાર્ગેટ સ્ટોપ લોસ કીધું એ તમારે અહીંથી ફોકસ કરવાની સલાહ રહેશે.